પોરબંદરની ખાસ જેલમાં રહેલા કેદીઓને સંસ્થાઓ દ્વારા ધાબળા વિતરણ કરાયું હતું. પોરબંદરમાં પાયોનિયર ક્લબ અને સાગરપુત્ર સમન્વય દ્વારા અનેકવિધ સામાજિક સેવાઓ કરવામાં આવે છે, જેમાં ખાસ જેલમાં રહેલા બંદીવાનોની આરોગ્ય અને સુખાકારી સુધારવા પણ અનેકવિધ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે હાલ શિયાળાના દિવસોમાં જેલમાં રહેલા બંદીવાનોને હાડ થીજી જાય તેવી ઠંડીમાં રક્ષણ મળી રહે તે માટે ગરમ ધાબળાનું વિતરણ સંસ્થાના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા, જેલ અધિક્ષક પી.એચ. જાડેજા, જેલર રાહુલભાઈ સોલંકી તથા સંસ્થાના સિનિયર મેમ્બર હર્ષિવનભાઈ કોટિયા અને જયેન્દ્રભાઈ ખૂટીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સંસ્થાના હોદ્દેદારોએ ખાસ જેલમાં કેદીઓના હિતાર્થે સામાજિક કે સેવાકીય જે કંઈ પણ જરૂરિયાત હશે તેમાં પૂરતી મદદ કરવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં સહયોગ આપવા બદલ માનવતાવાદી અને ઉદાર દિલ જેવા અધિક્ષક પીએચ જાડેજા, જેલર રાહુલભાઈ બી સોલંકી, સુબેદાર હમીરસિંહ સિસોદિયા તથા જેલના તમામ સ્ટાફનો પ્રવીણભાઈ ખોરાવા દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પ્રવીણભાઈ ખોરાવાની સંસ્થા દ્વારા શહેરમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે જ છે, સાથે સાથે ખાસ જેલમાં પણ અવારનવાર અનેકવિધ કાર્યક્રમ યોજવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.